શ્રી માંડવી મહેશ્વરી મેઘવાળ સમાજ ટ્રસ્ટ દ્વારા ઈષ્ટદેવ પરમ પૂજ્ય શ્રી ધણી માતંગ દેવની બારસો એકોતેરમી જન્મ જયંતિ મહોત્સવનું ભવ્ય આયોજન કરાયું.
અમારા ધણી માતંગ જયંતિ બારસો ને એકોતેરમો જન્મદિવસ છે, તેની ધામધૂમથી ઉજવણી કરી. સવારના અમે અમારા ધર્મગુરુ શ્રી પીર સાહેબની અધ્યક્ષસ્થાને શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. શોભાયાત્રા બાદ અમારું અહીંયા સમૂહ ભોજન અને રાતના જ્ઞાન કથન હતું. પ્રમુખ સ્થાને એક જ બસ સૂચના છે કે યુવાનો છે અત્યારે વ્યસન મુક્ત રહે, વ્યસનોથી દૂર રહે અને એજ્યુકેશનમાં પોતાનું જીવન ડેવલપ કરે એવી જ અપેક્ષા.
મારું નામ દિનેશ કાનજી મુછડિયા, એડવોકેટ અને મહામંત્રી, માંડવી શહેર મહેશ્વરી મેઘવાળ સમાજ ટ્રસ્ટ. સૌપ્રથમ ધણી માતંગ દેવની બારસો ને એકોતેરમી જન્મજયંતિ નિમિત્તે સર્વે જ્ઞાતિજનોને હાર્દિક અભિવાદન કરીએ છીએ, શુભેચ્છાઓ પાઠવીએ છીએ. આજરોજ ધણી માતંગ દેવની જન્મજયંતિ ગઈકાલે ત્રીજના દિવસે જ્ઞાનકથન ઠાઠ અને ધાર્મિક વિધિઓનું આયોજન કરવામાં આવ્યું અને આજરોજ વિશાળ શોભાયાત્રા સમસ્ત મહેશ્વરી સમાજના પીર સાહેબ શ્રી નારાયણદેવ લાલણના આશીર્વચન હેઠળ ગામગોર ધર્મગુરુ હિરજી બુદ્ધા માતંગ, લાલજી દોરિયા મહારાજ, વિનોદ દોરિયા મહારાજે ધાર્મિક વિધિ વિધાન મુજબ આજની શોભાયાત્રાનું પ્રસ્થાન કરેલ. આ વાજતે ગાજતે શોભાયાત્રા સમાજવાડી સુધી પ્રસ્થાપિત કરેલ. સમાજવાડીમાં ગણેશ દેવનું મંદિર અને ધણી માતંગ દેવના મંદિર સુધી પ્રસાદ પેઢી ચડાવીને સંપૂર્ણ વિશાળ શોભાયાત્રા કરેલ. ધણી માતંગ દેવનું જન્મ વિક્રમ સંવત આઠસો ને નવ, તિથિ ત્રીજ, શનિવાર અને માઘ માસના દિવસે થયેલ. તો આ મહાન પુરુષે એક બારમતી ધર્મ વ્યવસ્થાની સ્થાપના કરેલ. નરમેઘ યજ્ઞ દ્વારા એક બારમતી ધર્મ વ્યવસ્થાનું સ્થાપના કરેલ હતી. તો આજના આ માઘ માસના કાર્યક્રમોમાં માઘ સ્નાન સંઘના મુખી શંકરદેવરાજ મતિયા રહ્યા હતા અને પચાસેક એમના સેવાધારીઓ રહ્યા હતા. તો અમારી પ્રમુખ શ્રી હરેશભાઈ ફુફલની કારોબારી બોડી હેઠળ પ્રમુખશ્રીના સંપૂર્ણ સૂચના અને માર્ગદર્શન માર્ગદર્શન હેઠળ કાર્યક્રમો કરવામાં આવેલ, જેમાં આ વિશાળ કાર્યક્રમોમાં મામલતદાર શ્રી હરેશભાઈ વાડા ઉપસ્થિત રહેલ, નગરપતિ શ્રી હરેશભાઈ વિંજોડા ઉપસ્થિત રહેલ, ટ્રસ્ટી શ્રી લક્ષ્મીચંદભાઈ ફુફલ, ટ્રસ્ટી શ્રી દીપકભાઈ ફુફલ અને ભૂતપૂર્વ પ્રમુખ શ્રી પણ હાજર રહેલ અને સંપૂર્ણ સાથ સહકાર આપેલ. તો આ માઘ સ્નાનના કાર્યક્રમમાં દાદાએ વેદ આધારિત કીધું કે સાર્યો સ્નાની જીવડો છોટે તો પાપનું, ગત અહીં નાયો ગંગા એ જો જર જેડો એડો જુગવાય કલયુગમાં આયા ધણી માતંગ દેવ કરે દસમું અવતાર. તો આ ધર્મ વ્યવસ્થાને આપણે આજે પણ પ્રચલિત રાખી છે. દાદાએ ધર્મમાં વેદ આધારિત કીધું કે ધર્મે ઉગે અને ધર્મે હાથમે, ધર્મે ગત આજો જીવ પાપ પૈયારી જાય, કર્યો ધર્મ શ્રેય પીતળી આજે જીવ જો સંગાથી થાય. તો આજના આ આપણા ધણી માતંગ દેવની જન્મ જયંતિ નિમિત્તે યુવાનોને વ્યસન મુક્ત રહેવું અને પ્રતિદિન સમાજમાં શિક્ષણનું પ્રમાણ વધે એવી આપણે શુભેચ્છાઓ પાઠવીએ છીએ. જય ધણી માતંગ દેવ. ધન્યવાદ, આભાર.